નમસ્કાર મિત્રો, Sandip Patel sir Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે ધોરણ 4ની અંદર સ્વ-અધ્યયનપોથી ભાગ 3ની અંદર વિષય પર્યાવરણ પ્રકરણ નંબર 9 બદલતા કુટુંબો, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અહીંયા બાળકો પ્રશ્ન 1ની અંદર કુટુંબનું વૃક્ષ દોરવાનું કહ્યું છે. તો બાળકો અહીંયા પ્રશ્ન 1 કુટુંબનું વૃક્ષ દોરો. તો અહીંયા બાળકો ભાઈ, હું, મમ્મી, પપ્પા, દાદી અને દાદા, આ રીતે કુટુંબનું વૃક્ષ દર્શાવેલું છે. બીજા ચિત્રની અંદર જો અહીંયા તમારા મિત્રના કુટુંબનું વૃક્ષ દોરવા કીધું છે, તેની અંદર ભાઈ, બહેન, મિત્ર, મમ્મી અને પપ્પા આટલા વ્યક્તિઓ દર્શાવેલા છે. હવે આપણે જે વૃક્ષ જોયા, મારું કુટુંબ અને મિત્રના કુટુંબ, એના આધારે તફાવત આપણે જોવાના છે. તેના આધારે તેમાં રહેલા તફાવત. તો અહીંયા જો બાળકો મારું કુટુંબ અને મિત્રનું કુટુંબ, તો અહીંયા પહેલો તફાવત આપણે જોઈએ તો અહીંયા સભ્ય સંખ્યા 6 આપેલી છે, તો અહીંયા સભ્ય સંખ્યા 5 આપેલી છે. એ રીતે કુટુંબમાં દાદા દાદી છે, તો મારા મિત્રના કુટુંબમાં દાદા દાદી નથી. પછી કુટુંબમાં બે બાળકો છે જે બંને છોકરા છે, તો અહીંયા મિત્રના કુટુંબની અંદર એક દીકરો અને એક દીકરી છે. તો આ બાળકો કુટુંબનો આપણે તફાવત જોયો. તો અહીંયા પ્રશ્ન 2, કોષ્ટકની વિગત ભરો. તો અહીંયા વિગત આપી છે, તમારા કુટુંબ, તમારા મામાનું કુટુંબ, તમારા માસીનું કુટુંબ. તો અહીંયા પહેલો પ્રશ્ન, કુટુંબ હાલ ક્યાં રહે છે? તો જો મારું કુટુંબ અમદાવાદ, મામાનું સુરત અને માસીનું રાજકોટ. બીજામાં છેલ્લા કેટલા વર્ષથી ત્યાં રહે છે? તો તમારા કુટુંબની અંદર 5 વર્ષ, મામાનું કુટુંબ 20 વર્ષ, માસીનું કુટુંબ 10 વર્ષ. એ રીતે 10 વર્ષ પહેલાં તે કુટુંબ ક્યાં રહેતું હતું? તો તમારું કુટુંબ સુરત, તમારા મામાનું કુટુંબ અમદાવાદ, તમારા માસીનું કુટુંબ મહેસાણા. તો આ રીતે તમે પણ તમારા કુટુંબ દર્શાવી શકો છો. આજે કુટુંબમાં કેટલા સભ્યો છે? તો તમારા કુટુંબમાં 4, મામાના કુટુંબમાં 6 સભ્યો અને માસીના કુટુંબમાં 4 સભ્યો. 10 વર્ષ પહેલાં કુટુંબમાં કેટલા સભ્યો હતા? તો પહેલાં તમારા કુટુંબમાં 2 હતા, મામાના કુટુંબમાં 4 સભ્યો હતા અને માસીના કુટુંબમાં 2 સભ્યો હતા. કુટુંબમાં છેલ્લા 10 વર્ષમાં ફેરફાર થવાના કારણો: બાળકનો જન્મ થવાથી, બાળકનો જન્મ, આમાં પણ બાળકનો જન્મ થવાથી.
તમે આ બધા પરિવારમાં થયેલા ફેરફાર વિશે શું અનુભવો છો? તો સારું લાગે છે, સારું લાગે છે, સારું લાગે છે. પ્રશ્ન 3, બીજા ગામ કે શહેરમાંથી તમારે શાળામાં આવીને ભણતા વિદ્યાર્થીઓ વિશે લખો. તો અહીંયા ક્રમ આપ્યો છે, બાળકનું નામ, કયા ગામ કે શહેરથી આવેલ છે, અહીં આવવાનું કારણ, અહીં આવ્યા પછી કઈ મુશ્કેલી પડે છે, તેના માતા પિતા ક્યાં રહે છે, માતા કે પિતા કયો વ્યવસાય કરે છે. તો નંબર 1, બાળકનું નામ મનોજ, ક્યાંથી આવ્યો? તો સુરત. પિતા કામે આવવાથી, પિતાના કામે આવવાથી ભાષાની મુશ્કેલી થાય છે, સાથે જ રહે છે અને તેઓ વ્યવસાય ખેતીકામ કરે છે. એ રીતના બાળક બીજું, જેનું નામ છે અમર, તે મોરબીથી આવેલ છે. પિતાની બદલી થવાથી મુશ્કેલી, તો નવા મિત્ર બનવામાં મુશ્કેલી રહે છે. પછી તે ક્યાં રહે છે? તો માતા પિતાની સાથે. તેમનો વ્યવસાય તો શિક્ષક. એ રીતે ત્રીજો વિદ્યાર્થી બાળકો તો રાહુલ, જે કચ્છથી આવેલ છે. તો માતાની બદલી થવાથી રહેવાના મકાનની મુશ્કેલી, તે માતા પિતાની સાથે રહે છે. માતા પિતાનો વ્યવસાય તો શિક્ષક છે. પ્રશ્ન 4, નીચે જુદી જુદી પરિસ્થિતિમાં કુટુંબમાં કેવા કેવા ફેરફાર થશે તે જણાવો. તો નંબર 1, કમલેશના લગ્ન મીના સાથે થતાં કમલેશના કુટુંબમાં થતા ફેરફાર. તો કમલેશના લગ્ન મીના સાથે થતાં કમલેશના કુટુંબમાં એક સભ્યનો વધારો થશે. નંબર 2, મહેન્દ્રના લગ્ન સીતા સાથે થતાં સીતાના પરિવારમાં થતો ફેરફાર. જુઓ, સીતાના પરિવારમાં એક સભ્યનો ઘટાડો થશે. પ્રશ્ન 3, સ્નેહા અને દિલીપના ઘરે પલકનો જન્મ થયો તો તેના પરિવારમાં થતો ફેરફાર. તો જવાબ, સ્નેહા અને દિલીપના પરિવારમાં એક સભ્યનો વધારો થશે. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, એક વિદ્યાર્થી શાળા બદલવાની થાય તો શું મુશ્કેલી પડે છે? તો એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય ત્યાં નવા મિત્રો બનાવવા પડે છે, શાળાએ આવવા જવામાં મુશ્કેલી થાય છે, શિક્ષકો સાથે સંવાદિત સ્થાપતા સમય લાગી જાય છે. તો આ બધી મુશ્કેલીઓ બાળકને પડતી હોય છે. પ્રશ્ન નંબર 2, કુટુંબમાં ફેરફાર કેમ થતા હશે? તો કુટુંબમાં ફેરફાર થવા માટે ઘણા બધા કારણો છે. લગ્નના લીધે, બીજું મરણના લીધે, નોકરીમાં બદલી અથવા તો કાયમી સ્થળાંતર વગેરે કારણે આવા ફેરફારો થતા હોય છે. પ્રશ્ન નંબર 3, છેલ્લા 5 વર્ષમાં તમારા કુટુંબમાં કયા કયા ફેરફાર થયા? તો છેલ્લા 5 વર્ષમાં મારા કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો હતો. દાદાના અવસાન થવાથી સભ્ય સંખ્યા ઘટી હતી. આ વગેરે ફેરફાર થયા હતા.
ચોથો પ્રશ્ન, નોકરીને કારણે કોઈ બદલી થાય તો તેના પરિવારને કેવી મુશ્કેલી પડે છે? નોકરીને કારણે બદલી થાય તો નવી જગ્યાએ રહેવું એ મુશ્કેલ પડે છે, બાળકોના શિક્ષણમાં મુશ્કેલી પડે છે, પછી નવું મકાન શોધવામાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન નંબર 5, તમારા પરિવારના કોઈ સભ્ય તમારાથી થોડા સમય માટે દૂર જાય તો તમને કેવો અનુભવ થાય છે? તો મારા પરિવારના કોઈ સભ્ય મારાથી દૂર થાય તો મને બિલકુલ ગમતું નથી. હું તેમને સતત યાદ કર્યા કરું છું. તેમની સાથે વિડીયો કોલ પર વાત કરું છું. પ્રશ્ન 6, છેલ્લા 10 વર્ષમાં તમારા અને તમારા મામાના કુટુંબમાં આવેલા ફેરફારો જણાવો. તો અમારા કુટુંબમાં કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો અને મામાના કુટુંબમાં માસીના લગ્ન થવાથી એક સભ્યનો ઘટાડો થયો. પ્રશ્ન 6, વિધાનોને ખરા કે ખોટા કરીને દર્શાવો. નંબર 1, રમેશના લગ્ન થતાં તેના પરિવારની સભ્ય સંખ્યા વધશે. સાચું. નંબર 2, કોઈના ઘરે તેના પરિવારના સભ્યનું મૃત્યુ થાય તો કુટુંબની સભ્ય સંખ્યા વધશે. તો જવાબ આવશે ખોટું. નંબર 3, જીયાના લગ્ન થવાથી તેના પપ્પાના કુટુંબમાં સભ્ય સંખ્યા વધશે. તો જવાબ આવશે ખોટું, ઘટે. નંબર 4, વારંવાર શાળા બદલતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. સાચી વાત. નંબર 5, રુસ્તમ અને સ્નેહાના ઘરે બાળકનો જન્મ થતાં પરિવારના સભ્ય વધશે. તો સાચું. પ્રશ્ન નંબર 7, ખોટો શબ્દ ચેકી નાખો. અહીંયા પહેલો પ્રશ્ન આપ્યો છે કે આદિત્યના લગ્ન થતાં તેના પરિવારની સભ્ય સંખ્યા વધશે અને ઘટશે. તો ઘટશે ચેકી દેવાનો. નંબર 2, પ્રીતિના લગ્ન થતાં તેના પરિવારની સભ્ય સંખ્યા વધશે કે ઘટશે? તો તેના પરિવારની સભ્ય સંખ્યા ઘટશે એટલે વધશે ચેકી દેવાનો. નંબર 3, રમેશ અને નૈનાના ઘરે બાળકનો જન્મ થતાં તેની પરિવારની સભ્ય સંખ્યા વધશે કે ઘટશે? તો ઘટશે ચેકી દેવાનું, વધશે. નંબર 4, કોઈ પરિવારમાં મૃત્યુ અને જન્મ થાય તો સભ્ય સંખ્યા ઘટે. તો જો મૃત્યુ થાય તો ઘટે એટલે કે જન્મ ચેકી દેવાનો. પ્રશ્ન 8, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. નંબર 1, હિના અને હરેશના લગ્ન થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? એ, હિનાના પપ્પાના પરિવારની સભ્ય સંખ્યા ઘટશે. બી, હરેશના પરિવારની સભ્ય સંખ્યા વધશે. સી, એ અને બી બંને અને ડી, તેના બંને પરિવારમાં કોઈ ફેરફાર થશે નહીં. તો જવાબ આવશે સી, એ અને બી બંને આવશે. તો ખાનામાં લખવાનું સી.
પ્રશ્ન નંબર 2, નેહા અને મનીષાના ઘરે બાળકનો જન્મ થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? એ પરિવારના સભ્ય સંખ્યા ઘટશે, બી પરિવારના સભ્ય સંખ્યા વધશે, સી એ અને બી બંને, ડી પરિવારમાં કોઈ જ ફેરફાર થશે નહીં. તો જન્મ થતાં બી આવશે, પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. તો ખાનામાં લખવાનું બી. નંબર 3, કઈ પરિસ્થિતિમાં તમારા પરિવારના સભ્ય સંખ્યા વધશે? એ પરિવારમાં બાળકનો જન્મ થવાથી, પરિવારના કોઈ પુરુષના લગ્ન થવાથી કે પરિવારના સભ્યની બદલી થવાથી. ડી એ અને બી. તો એ અને બી બંને આવશે, તો જવાબમાં આવશે ડી. નંબર 4, ચિત્રનું અવલોકન કરી યોગ્ય વિકલ્પ આપો. ચિત્ર 1 અને ચિત્ર 2 વરરાજાનો પરિવાર. તો ચિત્ર 1 અને 2 પરિવારની સભ્ય સંખ્યા વધશે ચિત્ર 1માં અને ચિત્ર 2માં પરિવાર વરરાજાના પરિવાર ઘટશે, તો ખોટું આવે એમાં. બીમાં ચિત્ર 1માં પરિવારની સંખ્યા ઘટશે, ચિત્ર 2માં વરરાજાના પરિવાર વધશે. સીમાં ચિત્ર 1 અને 2 બંને પરિવારની સભ્ય સંખ્યા વધશે, તો અહીંયા સાચું આવશે, તો સી આવશે. પાંચમો પ્રશ્ન, હિતેનના ઘરે હિતેનનું દૂર શહેરી હોસ્ટેલ ભણવા જાય છે, તો તેના કુટુંબમાં શું ફેરફાર થશે? તે હોસ્ટેલમાં જાય, કુટુંબના સભ્યની સંખ્યા ઘટવી જોઈએ. તો એ 1 કુટુંબના સભ્ય સંખ્યા વધારો થશે, 2 કુટુંબના સભ્ય સંખ્યા ઘટશે. તો એ ઓપ્શન 1 અને 2 બંને આવશે, બીમાં માત્ર 1 આવશે, સીમાં માત્ર 2 આવશે અને ડીમાં કોઈ પણ એક. તો જવાબ આવશે સી, માત્ર 2, એટલે કે કુટુંબની સભ્ય સંખ્યા ઘટશે. પ્રશ્ન નંબર 9, તમારા ઘરે લગ્ન હતા ત્યારે કોણ કેવા કપડાં પહેર્યા હતા? જો વરરાજા હોય વર, તો સૂટ, શેરવાની, સાદી જોડી અને સાફો. વધુ એટલે કે વહુ હોય તો ચણિયાચોળી અને સાડી. પિતા હોય તો સૂટ અને સાડી, સાદી જોડી. માતા હોય તો પટોળાવાળી સાડી. તમે તો સૂટ. તમારા ભાઈ બહેન તો ચણિયા, જો બેન હોય તો ચણિયા ચોળી અને ભાઈ હોય તો સૂટ. તો બાળકો, આપણે આ ધોરણ 4ની અંદર ભાગ 3માં પ્રકરણ નંબર 9 બદલતા કુટુંબનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો જો બાળકો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી રોજ તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આભાર.